નમસ્કાર. અધ્યાપન એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો કોઈકને શીખવામાં મદદ કરવી, એમ કે શીખે તેમ કરવું.
હા, બરાબર.
અને આ કામ ખાસ કરીને નાના બાળકો સાથે કામ કરતી વખતે જેટલું પડકારજનક છે, એટલું જ રોમાંચક પણ.
સાચી વાત છે.
રમતા રમતા કોઈ પણ જાતના ભાર વગર શીખવવું એ ખરેખર એક કળા છે, નહીં?
બિલકુલ. અને કોઈ પણ કળાની જેમ આને પણ સફળ બનાવવા માટે એટલે પૂર્વ તૈયારી તો જોઈએ જ, આયોજન તો કરવું જ પડે.
હા.
આજે આપણે પર્યાવરણ અભ્યાસના અધ્યાપન માટેનું જે આયોજન છે એના પર જરા ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ, ખાસ કરીને ધોરણ 1થી 5 માટે.
ઓકે. આપણી પાસે આ વિષય પર કેટલાક સ્ત્રોત પણ છે, જેમાં પાઠ્યપુસ્તકો કેવી રીતે બન્યા છે, કઈ શિક્ષણ પદ્ધતિઓ વપરાય અને વર્ગખંડમાં શું ચાલે એ બધી બાબતો છે. તો ચાલો આ મુદ્દાઓને જરા ખોલીને સમજીએ. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે પર્યાવરણ જેવો જીવંત વિષય છે એને બાળકો માટે વધુ રસપ્રદ કેવી રીતે બનાવી શકાય, વધુ પ્રવૃત્તિમય અને જીવન સાથે કેવી રીતે જોડી શકાય.
બરાબર.
તો સૌથી પહેલાં આપણે અત્યારના પાઠ્યપુસ્તકો અને એની પાછળનો જે વિચાર છે એને સમજીએ.
હા, ચોક્કસ.
ધોરણ 1 અને 2માં જો પર્યાવરણ કોઈ અલગ વિષય તરીકે નથી આવતું.
ના, એ સંકલિત છે.
હા, એ ગણિત અને ગુજરાતી જેવા વિષયોમાં જ વણી લેવામાં આવ્યું છે. પણ પછી ધોરણ 3, 4 અને 5માં આસપાસ નામનું અલગ પુસ્તક છે. અને આ પુસ્તકોની જે સફર છે એ બાળકને ઘર અને કુટુંબથી શરૂ કરાવે છે, પછી શાળા, ગામ, તાલુકો અને છેક ધોરણ 5 સુધીમાં તો પોતાના જિલ્લા સુધી લઈ જાય છે.
બરાબર. અને આ પુસ્તકો જે અભિગમ પર આધારિત છે ને, એ સમજવો ખૂબ જ જરૂરી છે. ERAC.
ERAC એટલે?
હા, ERAC એટલે કે E experience એટલે અનુભવ, R reflection એટલે ચિંતન, એ એપ્લિકેશન એટલે અમલીકરણ અને C consolidation એટલે સમજનું દ્રઢીકરણ.
અચ્છા, અનુભવ, ચિંતન, અમલીકરણ અને દ્રઢીકરણ.
હા, અને આ કોઈ ક્રમ નથી એમ કે લાઇનમાં જ કરવું, પણ એક ચક્ર છે. પહેલા બાળકોને કોઈ પ્રવૃત્તિ કરાવી કે કંઈક જોવા લઈ ગયા, એનાથી સીધો અનુભવ મળ્યો. પછી એ અનુભવ પર પ્રશ્નો પૂછ્યા, ચર્ચા કરી, એટલે બાળકોએ વિચાર્યું, એ થયું ચિંતન.
બરાબર.
પછી એ જે સમજ્યા એનો ઉપયોગ કોઈ નવી પરિસ્થિતિમાં કરે, કોઈ નવું કામ કરે, એ થયું અમલીકરણ.
ઓકે.
અને છેલ્લે શિક્ષક આખી વાતને ભેગી કરીને મુખ્ય મુદ્દાઓ સ્પષ્ટ કરે, સમજને પાકી કરાવે, એ થયું દ્રઢીકરણ, કન્સોલિડેશન. આનાથી શું થાય? શિક્ષણ ખાલી માહિતી આપવા પૂરતું નથી રહેતું, પણ બાળકના અનુભવ સાથે જોડાઈ જાય છે.
આ ERAC અભિગમ તો જાણે એક મોટા ચિત્રનો ભાગ હોય એવું લાગે છે, ખરું ને? પેલું ટોટલ લર્નિંગ પેકેજની વાત આવે છે એમાં.
હા, ચોક્કસ.
એ શું છે ખ્યાલ TLP? અને આની સાથે કેવી રીતે જોડાયેલો છે?
જો, ટોટલ લર્નિંગ પેકેજ એટલે શિક્ષણની આખી જે પ્રક્રિયા છે ને, એને એક તાંતણે બાંધવાનો પ્રયાસ છે. એમાં શિક્ષણના ત્રણ મૂળભૂત પ્રશ્નો પર ફોકસ છે.
કયા ત્રણ?
પહેલું, શા માટે શીખવવું, એટલે કે આપણા હેતુઓ શું છે. બીજું, શું શીખવવું, એટલે કે આપણો અભ્યાસક્રમ, પાઠ્યવસ્તુ શું હશે. અને ત્રીજું, કેવી રીતે શીખવવું, એટલે કે કઈ પદ્ધતિઓ વાપરવી, કઈ પ્રયુક્તિઓ, મૂલ્યાંકન કેવી રીતે કરવું. આ ત્રણેયને સાંકળીને હેતુ નક્કી કરવાથી માંડીને ભણાવવું, મૂલ્યાંકન કરવું અને જરૂર પડે તો સુધારા કરવા, આ આખી પ્રોસેસ એટલે TLP.
Okay, એટલે આ બધું એકબીજા સાથે જોડાયેલું છે. અને આ કોઈ રાષ્ટ્રીય સ્તરની ગાઈડલાઇન સાથે પણ લિંક થતું હશે, નહીં?
બિલકુલ. આ TLP અને ERAC જેવી જે બધી વાતો છે એ NCF 2005 પર આધારિત છે.
NCF 2005 એટલે રાષ્ટ્રીય અભ્યાસક્રમની રૂપરેખા 2005.
હા, નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક 2005. એ ભાર મૂકે છે કે ભણતર ગોખણપટ્ટીવાળું ના હોવું જોઈએ, જ્ઞાનને શાળા બહારના જીવન સાથે જોડવું જોઈએ.
હા, એ તો બહુ મહત્વનું છે.
અને અભ્યાસક્રમ ખાલી ચોપડીઓ પૂરતો સીમિત ન રહે, પણ બાળકના સર્વાંગી વિકાસનું લક્ષ્ય રાખે. પરીક્ષાઓ પણ લચીલી હોવી જોઈએ, વર્ગના અનુભવો સાથે જોડાયેલી. ટૂંકમાં NCF વાત કરે છે બાળક કેન્દ્રી અને સક્રિય શિક્ષણની.
જ્યાં બાળક પોતે જ્ઞાન બનાવે, ખાલી લે નહીં.
તું અભ્યાસક્રમ અને પદ્ધતિમાં બદલે છે અને ERAC જેવી પ્રક્રિયાઓ શિક્ષકને ક્લાસરૂમમાં એને લાગુ કરવામાં મદદ કરે છે.
આ સમજાયું, પણ શિક્ષક આ બધું ક્લાસમાં લાગુ કેવી રીતે કરે? અહીં શિક્ષક આવૃત્તિનો પણ ઉલ્લેખ છે. એ શું છે? એ કેવી રીતે મદદ કરે?
શિક્ષક આવૃત્તિ એટલે ટીચર્સ એડિશન. એ શિક્ષક માટે એક ગાઈડ જેવું છે. એમાં ખાલી પાઠની સમજૂતી નથી હોતી.
તો શું હોય છે?
એમાં દરેક એકમ માટે એના હેતુઓ શું છે, કઈ પદ્ધતિઓ કે પ્રવૃત્તિઓ વાપરી શકાય, કઈ સામગ્રી જોઈશે અને મૂલ્યાંકન માટે શું કરી શકાય, એ બધું સૂચવેલું હોય છે. અને એ ERAC ચક્રને ધ્યાનમાં રાખીને જ પ્રવૃત્તિઓનું આયોજન કેમ કરવું એ પણ બતાવે છે.
કોઈ એક ઉદાહરણ આપીને સમજાવશો, એટલે વધારે સ્પષ્ટ થાય?
ચોક્કસ. ધારો કે પાઠ્યપુસ્તકમાં પેલું ગીત છે મેળા વિશેનું, ચાલો જોવા જઈએ મેળો.
હા હા
તો શિક્ષક આવૃત્તિ કહેશે કે આ ગીતનો ERAC પ્રમાણે કેવી રીતે ઉપયોગ કરવો. જેમ કે E experience માટે પહેલા બાળકો સાથે મળીને ગીત ગાવું અથવા સંભળાવવું.
ઓકે, એ અનુભવ થયો.
હા, પછી R reflection માટે ગીતમાં શું આવ્યું, મેળામાં શું જોયું, શું ગમ્યું, એવા સવાલો પૂછીને બાળકોને વિચારતા કરવા.
ચિંતન.
પછી એ, એપ્લિકેશન. કદાચ બાળકોને ગામના જુદા જુદા સ્થળો, જેમ કે પંચાયત ઘર, મંદિર, બજાર, ત્યાં લઈ જઈને કોષ્ટકમાં નોંધ કરાવી અથવા મેળાનું ચિત્ર દોરવા કહેવું. આ થયું અમલીકરણ. અને છેલ્લે સી, કન્સોલિડેશન. ચર્ચા કરીને મેળાનું મહત્વ શું, જુદા જુદા સ્થળો શા માટે ઉપયોગી છે વગેરે સમજ સ્પષ્ટ કરવી. આ થયું સમજનું દ્રઢીકરણ. એટલે શિક્ષક આવૃત્તિ પ્રવૃત્તિને વધુ હેતુવાળી અને વિચાર પ્રેરક બનાવવામાં મદદ કરે છે.
ખૂબ સરસ. આ તો થઈ પાઠ્યપુસ્તક અને તેની પાછળની વિચારધારા છે એની વાત. હવે પર્યાવરણ શીખવવા માટે કઈ પદ્ધતિઓ વધારે સારી ગણાય? મને લાગે છે કે કોઈ એક જ પદ્ધતિથી તો કામ નહીં ચાલે.
ના, બિલકુલ નહીં. પર્યાવરણ વિષય જ એવો છે, બહુ બધા પાસા છે એમાં. અને વર્ગમાં બાળકો પણ જુદી જુદી રીતે શીખતા હોય છે. એટલે એક જ પદ્ધતિ પકડી રાખવાથી ના ચાલે. શિક્ષકે જુદી જુદી બાળકેન્દ્રી, પ્રવૃત્તિલક્ષી અને અનુભવજન્ય પદ્ધતિઓનો ઉપયોગ કરવો પડે. ચાલો, કેટલીક મુખ્ય પદ્ધતિઓ જોઈએ.
હા, કઈ કઈ છે? સૌથી પહેલી કઈ ધ્યાનમાં આવે છે?
સૌથી પાયાની છે અવલોકન પદ્ધતિ, ઓબ્ઝર્વેશન.
અવલોકન.
હા, પર્યાવરણ શિક્ષણનો આ આધાર છે. બાળક પોતાની ઇન્દ્રિયો, આંખ, કાન, નાક, ત્વચા, જીભ, એનો ઉપયોગ કરીને આસપાસના વાતાવરણમાંથી, એટલે કે ભૌતિક, જૈવિક, સામાજિક પર્યાવરણમાંથી સીધું જ જ્ઞાન મેળવે છે. અને અહીં નોંધવા જેવી વાત એ છે કે અવલોકન એટલે ખાલી જોવું નહીં, પણ ધ્યાનથી જોવું, સરખામણી કરવી, તફાવત નોંધવો, કારણ વિચારવું, તારણ કાઢવાનો પ્રયત્ન કરવો, આ બધું જ આવે એમાં. આનાથી બાળકની જિજ્ઞાસા વધે, નિરીક્ષણ શક્તિ તીવ્ર બને, તર્કશક્તિ અને સૂક્ષ્મ દ્રષ્ટિનો વિકાસ થાય. શિક્ષકે શું કરવાનું? અવલોકનનો હેતુ સ્પષ્ટ કરવાનો, બાળકોને જરૂર પડે ત્યાં માર્ગદર્શન આપવાનો, પૂરતો સમય આપવાનો અને પછી તેના પર ચર્ચા કરાવવાની.
અને કદાચ નોંધ પણ કરાવવાની?
હા, બિલકુલ. અવલોકન પછી એની નોંધ રાખવી, ચિત્ર દોરવું, નમૂના ભેગા કરવા, આ બધું શીખવાની પ્રક્રિયાને વધુ પાકી બનાવે છે.
બરાબર. અવલોકન માટે ઘણીવાર વર્ગની બહાર જવું પડે, એટલે પ્રવાસ પદ્ધતિ પણ એટલી જ મહત્વની હશે.
ચોક્કસપણે. પ્રવાસ પદ્ધતિ એટલે કે ફિલ્ડ ટ્રીપ્સ એ વર્ગખંડની ચાર દિવાલોની જે મર્યાદા છે એને તોડી નાખે છે. બાળકો વાસ્તવિક દુનિયામાં જઈને પ્રત્યક્ષ અનુભવથી શીખે છે. પછી ભલે એ ખેતર હોય, બાગ હોય, નદી કિનારો હોય, પોસ્ટ ઓફિસ હોય, કોઈ કારખાનું હોય, ઐતિહાસિક સ્થળ હોય કે મ્યુઝિયમ હોય.
ગમે ત્યાં.
હા, આનાથી શિક્ષણ જીવંત બને, રસ પડે અને યાદ રહી જાય. પણ હા, પ્રવાસ સફળ થાય માટે પ્લાનિંગ બહુ જરૂરી છે. પૂર્વ આયોજન.
શું શું ધ્યાન રાખવું પડે એમાં?
ક્યાં જવું છે એ નક્કી કરવું, પરવાનગી લેવી, ટાઈમટેબલ બનાવવું, બાળકોને સૂચનાઓ આપવી, શું જોવાનું છે એના મુદ્દા નક્કી કરવા, આ બધું પ્રવાસ પહેલા કરવું પડે. પ્રવાસ દરમિયાન બાળકો છૂટથી જુએ, નોંધ કરે, સવાલો પૂછે એની તક આપવી. અને પ્રવાસ પછી પણ કામ પૂરું નથી થતું.
અચ્છા, પછી શું?
પછી એનું અનુકાર્ય, ફોલો અપ, જેમ કે પ્રવાસનો અહેવાલ લખવો, ચિત્ર દોરવા, સંગ્રહ પોથી બનાવવી, ચર્ચા કરવી, આ બધું એટલું જ જરૂરી છે. એનાથી અનુભવો પાકા થાય, દ્રઢ થાય.
સમજાવું. હવે પર્યાવરણમાં વાર્તાઓનું શું સ્થાન? ગીજુભાઈ બધેકાનું નામ તરત યાદ આવે.
બિલકુલ. વાર્તા પદ્ધતિ નાના બાળકોને શીખવવા માટે તો અદ્ભુત માધ્યમ છે. ગીજુભાઈએ તો સાબિત કરી દીધું છે કે વાર્તાઓથી બાળકોના દિલ સુધી અને મન સુધી કેટલી સરળતાથી પહોંચી શકાય છે.
હા, એમના પુસ્તકો આજે પણ એટલા જ પ્રસ્તુત છે.
સાચી વાત છે. વાર્તાથી બાળકની કલ્પનાશક્તિ ખીલે છે, સર્જનશક્તિ વધે છે, ધ્યાનથી સાંભળવાનું કૌશલ્ય, શ્રવણ કૌશલ્ય અને ભાષાનો વિકાસ થાય છે અને મૂલ્યો અને સંસ્કારનું સિંચન પણ એકદમ સહેજ રીતે થાય છે. હાવભાવ, અવાજમાં ઉતાર ચઢાવ, આરોહ અવરોહ સાથે કહેવી, બાળકો સાથે આંખથી સંપર્ક રાખવો. અને અહીં એક બહુ મહત્વની વાત છે જે પ્રશ્ન ઊભો કરે છે કે વાર્તાનો હેતુ શું? પ્રાથમિક કક્ષાએ વાર્તાનો હેતુ સીધો બોધપાઠ આપવાનો નથી.
અચ્છા, આમાંથી શું શીખ્યા એમ નહીં પૂછવાનું?
ના, એ ટાળવું જોઈએ. હેતુ અનુભવ કરાવવાનો છે, સંવેદના જગાવવાનો છે, વિચારવા માટે પ્રેરણા આપવાનો છે.
બરાબર.
હવે વિજ્ઞાનની જેમ પર્યાવરણમાં પણ પ્રયોગોનું મહત્વ હશે જ ને?
હા, કેમ નહીં? પ્રયોગ પદ્ધતિ, કરીને શીખવું, લર્નિંગ બાય ડુઈંગ.
આ એનો સિદ્ધાંત છે.
Learning by doing.
હા, બાળકો જ્યારે જાતે સાધનો ગોઠવે, પ્રયોગ કરે, શું થાય છે એ જુએ, નોંધે અને તારણ કાઢે, ત્યારે એમની વૈજ્ઞાનિક દ્રષ્ટિ કેળવાય છે અને જે તે ખ્યાલ એકદમ સ્પષ્ટ થઈ જાય છે.
પર્યાવરણમાં કેવા પ્રયોગો કરાવી શકાય?
અરે, ઘણા બધા. આપણી આસપાસ જે સરળતાથી વસ્તુઓ મળે ને એનાથી જ, જેમ કે બીજ કેવી રીતે ઉગે છે એનો પ્રયોગ, પાણીના ગુણધર્મો જોવા, હવાનો દબાણ અનુભવવું, આવા સાદા પણ અસરકારક પ્રયોગો. અહીં શિક્ષકનું કામ માર્ગદર્શકનું છે. સીધા જવાબ આપવાને બદલે બાળકોને જાતે શોધવા દેવાના.
સરસ. અને છેલ્લે પ્રોજેક્ટ પદ્ધતિનો પણ ઉલ્લેખ છે. આ કેવી રીતે અલગ પડે છે?
પ્રોજેક્ટ પદ્ધતિમાં શું હોય કે બાળકો કોઈ એક વાસ્તવિક સમસ્યા અથવા કોઈ વિષય પર ઊંડાણપૂર્વક કામ કરે છે અને સામાન્ય રીતે ગ્રુપમાં કામ કરે છે.
જૂથમાં.
હા, આ પદ્ધતિ અમેરિકન શિક્ષણશાસ્ત્રી વિલિયમ કિલપેટ્રિકે વિકસાવી છે. એમણે કહ્યું છે કે પ્રોજેક્ટ એ સામાજિક વાતાવરણમાં પૂરા દિલથી કરવામાં આવતી હેતુપૂર્ણ પ્રવૃત્તિ છે.
કોઈ ઉદાહરણ?
દાખલા તરીકે પ્રોજેક્ટ હોઈ શકે શાળામાં બગીચો બનાવવો અથવા પાણી બચાવો અભિયાન ચલાવવું કે પછી આપણા ગામના પક્ષીઓનો અભ્યાસ કરવો.
આમાં તો ઘણી બધી પ્રવૃત્તિ આવી જાય.
હા, બાળકો જાતે માહિતી ભેગી કરે, પ્લાનિંગ કરે, કામ વહેંચી લે અને છેલ્લે પોતાનું કામ રજૂ કરે. એના મુખ્ય સોપાન એટલે કે સ્ટેપ્સ છે. પહેલાં તો પરિસ્થિતિનું નિર્માણ અને પ્રોજેક્ટની પસંદગી, પછી પ્રોજેક્ટનું આયોજન, પછી એનું અમલીકરણ, પછી કામનું મૂલ્યાંકન અને છેલ્લે જે કામ કર્યું એની નોંધ એટલે કે અહેવાલ બનાવવો.
આનાથી તો ઘણા કૌશલ્યો વિકસે. સહકાર, સમસ્યા ઉકેલ.
હા, સહકાર, સમસ્યા ઉકેલ, નેતૃત્વ, જવાબદારી લેવી, આ બધું જ શીખવા મળે.
બરાબર. આ બધી પદ્ધતિઓ અને વિચારોને વ્યવસ્થિત રીતે ગોઠવવા માટે કોઈ ટૂલ છે? અહીં સંકલ્પનાત્મક નકશા, કોન્સેપ્ટ મેપ્સની વાત આવે છે. એ શું છે?
હા, કન્સેપ્ટ મેપ્સ એ જ્ઞાનને વિઝ્યુઅલી રજૂ કરવાની અને ગોઠવવાની એક રીત છે. 1970ના દાયકામાં જોસેફ ડી નોવાકે આ વિકસાવી હતી.
Joseph Novak, okay.
એમાં શું હોય, કોઈ એક મુખ્ય ખ્યાલ એટલે કે કન્સેપ્ટ અને એની સાથે જોડાયેલા બીજા પેટા ખ્યાલો વચ્ચેનો સંબંધ બતાવવામાં આવે છે.
કેવી રીતે?
સામાન્ય રીતે મુખ્ય ખ્યાલ કે પ્રશ્ન, જેમ કે પાણીના ઉપયોગો ક્યાં ક્યાં છે, એને સેન્ટરમાં કે ઉપર રાખવામાં આવે અને એની સાથે જોડાયેલા બીજા ખ્યાલો, જેમ કે પીવા માટે, સફાઈ માટે, ખેતી માટે, એને લીટીઓથી જોડવામાં આવે.
અચ્છા, માઇન્ડ મેપ જેવું લાગે છે.
હા, થોડું મળતું આવે. પણ અહીં લીટીઓ પર સંબંધ બતાવતા શબ્દો પણ લખેલા હોય છે, જેમ કે માટે જરૂરી, નો એક પ્રકાર છે, એને લિંકિંગ વર્ડ્સ કહેવાય. આનાથી જટિલ માહિતી સમજવી અને યાદ રાખવી સહેલી બને છે. શિક્ષક પાઠ ભણાવતા પહેલા, પછી કે મૂલ્યાંકન માટે પણ આનો ઉપયોગ કરી શકે.
બહુ ઉપયોગી લાગે છે.
તો આ બધા મુદ્દાઓ, ERAC, TLP, જુદી જુદી પદ્ધતિઓ, કન્સેપ્ટ મેપ્સ, આ બધું ધ્યાનમાં રાખીને શિક્ષકે વર્ગમાં જાય એ પહેલાં જે તૈયારી કરવાની એ જ પાઠ આયોજન, લેસન પ્લેનિંગ, ખરું ને?
બરાબર પકડ્યો. પાઠ આયોજન એ ખાલી શું ભણાવવું એની લિસ્ટ નથી, એ એક આખી વિચાર પ્રક્રિયા છે.
આ બધી ચર્ચાનો સાર શું છે? એ જ કે સારા પાઠ આયોજનમાં પહેલાં તો સ્પષ્ટ શૈક્ષણિક હેતુઓ નક્કી કરવા પડે. એટલે કે આ પાઠના અંતે બાળકો શું જાણતા, સમજતા કે કરતા થશે.
ગોલ સેટિંગ જેવું.
હા. પછી એ હેતુઓ પૂરા કરવા માટે કઈ પદ્ધતિ વાપરવી, કઈ પ્રવૃત્તિ કરવી, પેલી ERACને ધ્યાનમાં રાખીને, કયા શૈક્ષણિક સાધનો એટલે કે TLM વાપરવા, એ બધું વિચારવું પડે.
પછી?
પછી એ પણ વિચારવું પડે કે બાળકો ક્લાસમાં એક્ટિવ કેવી રીતે રહેશે, એમને કયા સવાલો પૂછવા, કયા કામમાં કેટલો સમય આપવો અને છેલ્લે શીખવ્યા પછી મૂલ્યાંકન કેવી રીતે કરવું. આ બધું જ પાઠ આયોજનનો ભાગ છે. આનાથી શિક્ષકને ક્લાસરૂમમાં વધારે કોન્ફિડન્સ અને ક્લેરિટી સાથે જવામાં મદદ મળે છે.
પેલું વૃક્ષારોપણનું ઉદાહરણ તમે આપ્યું હતું ને, એ અહીં બરાબર બંધ બેસે છે. ખાલી છોડ રોપી દેવા એ પ્રવૃત્તિ થઈ ગઈ.
હા.
પણ કયા છોડ રોપવા, શા માટે, ક્યાં રોપવા, એની સંભાળ કોણ લેશે, કેવી રીતે લેશે, આ બધું વિચારવું અને પ્લાન કરવું એ પાઠ આયોજનનો ભાગ છે. એનાથી પ્રવૃત્તિ વધારે અર્થપૂર્ણ બને છે.
એકદમ સાચી વાત. અને આ બધા માટે ખાલી પાઠ્યપુસ્તક પર આધાર રાખવો પૂરતો નથી. સામગ્રીના સ્ત્રોતો, મટીરિયલ રિસોર્સિસનો વ્યાપ વધારવો જોઈએ.
એટલે પાઠ્યપુસ્તક સિવાય બીજું શું?
અરે, પર્યાવરણ શિક્ષણ માટે તો આપણી આસપાસનું વાતાવરણ જ સૌથી મોટો સ્ત્રોત છે. શાળાનો બગીચો, ઝાડ, માટી, પથ્થર, પાણી, બધું જ.
હા, એ તો છે જ.
એ સિવાય સ્થાનિક વસ્તુઓ, નકામી ચીજોમાંથી બનાવેલા સાધનો, TLM, ચિત્રો, નકશા, નમૂના, ગામના કોઈ કારીગર હોય કે કોઈ જાણકાર વ્યક્તિ હોય, આ બધાનો શિક્ષણમાં ઉપયોગ થઈ શકે છે.
એટલે સ્ત્રોતોની કમી નથી, જો આપણે ધ્યાન આપીએ તો.
બિલકુલ.
અને આખરે આ બધું સફળ ત્યારે જ થાય જ્યારે વર્ગખંડનું વાતાવરણ બરાબર હોય, એટલે કે વર્ગખંડ વ્યવહાર, ક્લાસરૂમ ઇન્ટરેક્શન.
હા, આ મુદ્દો તો સૌથી મહત્વનો છે. વર્ગ વ્યવહાર એટલે શું? શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે અને વિદ્યાર્થીઓ અંદરો અંદર જે વાતચીત થાય, જે આદાન પ્રદાન થાય, શાબ્દિક અને અશાબ્દિક, એ બધું. વર્ગનું વાતાવરણ કેવું હોવું જોઈએ? ભયમુક્ત, પ્રેમ અને આદરવાળું, જ્યાં બાળકો ડર્યા વગર સવાલ પૂછી શકે, પોતાના વિચારો કહી શકે, ચર્ચામાં ભાગ લઈ શકે.
એવું વાતાવરણ હોય તો જ બાળકો ખુલીને શીખે.
હા, નેડ ફ્લેન્ડર્સ નામના એક શિક્ષણશાસ્ત્રીએ વર્ગ વ્યવહારના 10 ઘટકો પણ વર્ણવ્યા છે.
અચ્છા, કયા કયા?
એમાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓની લાગણીઓનો સ્વીકાર, પ્રશંસા કરવી, એમના વિચારોનો સ્વીકાર કરવો, પ્રશ્નો પૂછવા, લેક્ચર આપવું, સૂચનાઓ આપવી, ટીકા કરવી, આ બધું આવે. અને વિદ્યાર્થીઓ તરફથી જવાબ આપવો અને પોતાની મેળે વાતચીત શરૂ કરવી એ પણ આવે.
ફ્લેન્ડર્સ શું સૂચવે છે કે શિક્ષકે પરોક્ષ અસરવાળા વ્યવહાર, જેમ કે સ્વીકાર, પ્રશંસા, પ્રશ્નો પૂછવા, આનો ઉપયોગ વધારે કરવો જોઈએ. એનાથી વિદ્યાર્થીઓની ભાગીદારી વધે છે અને શીખવાનું વાતાવરણ વધુ પોઝિટિવ બને છે.
ખૂબ સરસ. તો આજની આપણી આખી ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે પ્રાથમિક કક્ષાએ પર્યાવરણનું અસરકારક અધ્યાપન કરવું હોય તો એ ખાલી માહિતી પહોંચાડવાનું કામ નથી.
ના, જરાય નહીં.
એમાં NCF 2005 અને ટીએલપીના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને ઊંડાણપૂર્વકનું આયોજન જોઈએ. ERAC જેવી પ્રક્રિયાઓનો અમલ જોઈએ. અવલોકન, પ્રવાસ, વાર્તા, પ્રયોગ, પ્રોજેક્ટ જેવી જુદી જુદી પદ્ધતિઓનો કુશળતાથી ઉપયોગ કરવો પડે. પાઠ્યપુસ્તકની સાથે શિક્ષક આવૃત્તિ અને બીજા સ્ત્રોતોનો પણ વિવેકપૂર્વક ઉપયોગ કરવો પડે. અને સૌથી અગત્યનું, વિદ્યાર્થી કેન્દ્રિત અને સકારાત્મક વર્ગખંડ વ્યવહાર હોવો જોઈએ. આ બધાનો અંતિમ ઉદ્દેશ તો એ જ છે કે બાળક આનંદથી શીખે, સક્રિય રીતે શીખે અને પોતાના જીવન સાથે જોડીને પર્યાવરણને સમજે અને એની કાળજી લેતું થાય.
અને અંતે એક વિચાર હું મૂકવા માંગીશ સૌ માટે. આપણે જ્યારે નાના હતા ત્યારે કઈ રીતે સૌથી સારી રીતે શીખતા હતા?
વિચારવા જેવો પ્રશ્ન છે.
કોઈ ખાસ ટીચરની ભણાવવાની રીત યાદ છે? કોઈ પ્રવૃત્તિ, કોઈ પ્રવાસ, કોઈ વાર્તા જે આજે પણ યાદ હોય? આપણા પોતાના એ અનુભવોને યાદ કરીને શું આપણે આજના બાળકો માટે શિક્ષણનું આયોજન વધુ અસરકારક, વધુ આનંદદાયક અને એમની જરૂરિયાતોને વધુ અનુકૂળ બનાવી શકીએ?
ચોક્કસપણે. આ પ્રશ્ન સાથે જ આપણે સૌ વિચારી શકીએ. અમારી સાથે આ વિષયની આટલી ઊંડાણપૂર્વકની ચર્ચામાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
આભાર.
ફરી મળીશું એક નવા વિષય સાથે.